આજે બનાવીશું વટાણા બટાકાવાળી ખીચડી. ચાલો આજે બનાવતા શીખીએ. 5-6 લસણ, અદરક અને લીલા મરચાં. 5-6 લીલા મરચાં બરાબર ખાયણીમાં પીસી લેવાના છે, એકદમ બારીક. બટાકાને જીરા સમારી લેવાના છે. હવે કુકર લેવાનું છે, તેનામાં થોડું તેલ નાખીને પછી એનામાં જીરો નાખવાનો છે. જીરો બરાબર તતડી જાય પછી એનામાં આપણે લવિંગ મરિયા, પછી એનામાં કાંદા નાખવાના છે અને ઉડતું તેજપત્તું નાખી દેવાનું. પછી એનામાં ટમાટર નાખીને બરાબર સાતળવા દેવાનું. પછી એનામાં નમક, લાલ મરચાં, હળદર, મેગી મસાલો, ગરમ મસાલો નાખીને બરાબર સાતળવા દેવાનું. પછી બે આખા મરચાં નાખીને બરાબર સાતળવાનું. પછી એનામાં બટાકા નાખી દેવાના અને વટાણા બી નાખી દેવાના. પછી એનામાં 10 મિનિટ પલાળેલા ચોખા નાખી દેવાના છે બરાબર. પછી 10 મિનિટ સુધી આને સાતળવા દેવાનું છે. પછી કુકરનું ઢાંકણું બંધ કરીને 3થી 4 સીટી લઈ લેવાની છે. આપણી ખીચડી તૈયાર થઈ જશે.